રાજ્યના પોલીસ વિભાગ દ્વારા યુનિવર્સિટીમાં હેલ્મેટને લઈને પરિપત્ર બહાર પાડવાના મામલે સુરત ખાતે આવેલી વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટ પર થીમ ઊભી કરાઈ છે. દેશની એવી પ્રથમ યુનિવર્સિટી હશે કે જેને જનજાગૃતિ માટે આ રીતે થીમ બનાવી છે. અકસ્માત બાદ હેલ્મેટ વગર શું હાલત થઈ શકે છે તેની થીમ જનજાગૃતિ માટે બનાવવામાં આવી છે. સિક્યુરિટી ગાર્ડ દ્વારા વિવિધ પ્લે કાર્ડ લઈને જનજાગૃતિ લાવવાના પ્રયાસો કરાયા છે અને કુલપતિ, રજિસ્ટ્રાર હેલ્મેટ વગર આવતા લોકોને હાથ જોડીને સમજાવી રહ્યા છે. અત્યારે સમજાવ્યા બાદ પણ નિયમનું પાલન નહીં કરાય તો બાદમાં આરટીઓ દ્વારા ઈ મેમો પણ આપવામાં આવશે.
જી.
અ, સાહેબ, હેલ્મેટને લઈને જાગૃતિ માટે એક ડ્રાઈવ કરવામાં આવી હતી, શું હતું?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી જ્યારે સાઠ વર્ષની ઉજવણી કરી રહી છે ત્યારે આપણા કેમ્પસમાં છ હજાર વિદ્યાર્થીઓ અને એક હજાર કર્મચારીઓ અભ્યાસ કરી રહ્યા, કામ કરી રહ્યા છે. આ તમામની સુરક્ષા અને હાલમાં જ આવેલો રાજ્ય સરકારનો પરિપત્ર એને ધ્યાનમાં રાખીને યુનિવર્સિટી દ્વારા આજે ખાસ એક એક્સિડન્ટ ડેમો પણ તૈયાર કરવામાં આવ્યો છે. વિવિધ પોસ્ટરો લઈને પણ અમે સૌ અધિકારીઓ જે છે, હું જાતે પણ ત્યાં તમામ વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ જે લોકો હેલ્મેટ પહેરીને નથી આવતા તેઓને અમે સમજાવી રહ્યા છે. કારણ કે આપણે જે જગ્યા પર આ ગેટ છે ત્યાં વર્ષમાં એકવાર તો વિદ્યાર્થીને નાની મોટી ઈજા થાય છે અને કેટલાક સંજોગોમાં એને પોતાનો જીવ પણ ગુમાવવો પડે છે. ટૂંકમાં પોતાને જે કંઈ પણ પ્રકારની નુકસાન ઈજા થાય તો એને પૃથ્વી પર જ્યાં સુધી રહે ત્યાં સુધી તેને અને તેના પરિવારે ભોગવવું પડતું હોય છે. માટે એમણે અને એમના પરિવારની સુરક્ષા અને સલામતી માટે સૌને આજે હેલ્મેટ પહેરવા માટેની અમે અપીલ કરી છે. આવી વારંવાર અમે અપીલ કરીશું, પણ જે છતાં પણ જો કોઈ વિદ્યાર્થી આ હેલ્મેટ ન પહેરશે તો ત્યાં અતિ આધુનિક કેમેરાથી તેની અંદર ઈ મેમો જનરેટ કરવાની પણ વ્યવસ્થા કરી રહ્યા છે. માટે દરેકને વિનંતી કે આપણે સૌ હેલ્મેટ પહેરીએ અને આપણા પરિવારને સુરક્ષિત રાખીએ.
અ, એક ડેમો પણ તૈયાર કરવામાં આવ્યો હતો.
અને આને માટે ખાસ અમે એક્સિડન્ટ થાય ત્યારે કઈ કઈ પ્રકારની થાય એ માટે અમે ડેમો પણ આજે રાખ્યો છે. અને નજીકના દિવસોમાં વિદ્યાર્થીઓને ફૂલ, પુસ્તક, અલગ અલગ પ્રકારના જે લોકો હેલ્મેટ પહેરીને આવે છે એ આપીને પણ અમે એને વર્ગખંડમાં જઈને પણ અમે એને અલગ અલગ રીતે પ્રોત્સાહિત કરીને તેઓને આ સમજાવી રહ્યા છીએ. એવું પણ આપણે ખાસ વિનંતી કરી. આ જગ્યાએ એવા કેમેરા છે કે ડાયરેક્ટ ઈમો ઈ મેમો તમને મળશે જો તમે સતત આવું.